નમસ્કાર પ્રિય દર્શકો, જો તમે જીવનમાં સૂર્યની જેમ ચમકવા માંગો છો તો પહેલા સૂર્યની જેમ તપવાનું શીખો. રાધે રાધે મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિ પરિવારમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકોની. જાણીએ કે 19 ઓક્ટોબર રવિવારનો દિવસ વૃષભ રાશિવાળા લોકો માટે કેવો રહેશે. આવતો સમય તમારા માટે કઈ નવી ખુશખબર લાવશે, કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ અને પરિવાર, વેપાર, પ્રેમ સંબંધો તથા આરોગ્ય ક્ષેત્રમાં કયા ફેરફારો જોવા મળી શકે તેની વિગતવાર વાત આજે કરીએ છીએ. તો મિત્રો, વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે તેમાં તમને આજનું સંપૂર્ણ રાશિફળ વિગતે સમજાવવામાં આવશે. આજે રવિવાર છે, સૂર્યદેવનો દિવસ. તો કોમેન્ટ બોક્સમાં લખો જય સૂર્યદેવ. તેથી સૂર્યદેવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. જો વિડિયો પસંદ આવે તો તેને લાઇક અને શેર જરૂર કરશો અને જો તમે ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને ઓલ પર દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારા આગામી રાશિફળ વિડિયોનો નોટિફિકેશન તમને તરત મળી જાય. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ 1/9 20 ઓક્ટોબર 1925, રવિવાર. આજની તિથિ છે ત્રયોદશી. નક્ષત્ર છે ઉત્તરા ફાલ્ગુની અને પક્ષ ચાલી રહ્યો છે કૃષ્ણ પક્ષ. સૂર્યોદય થશે સવારના 6:24 વાગ્યે, જ્યારે સૂર્યાસ્ત થશે સાંજના 5:49 વાગ્યે. આજનો શુભ સમય મુહૂર્ત રહેશે સવારના 11:43થી બપોરે 12:29 સુધી. જો તમે કોઈ મહત્વપૂર્ણ અથવા શુભ કાર્ય કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આજનો અશુભ સમય રાહુકાળ રહેશે સાંજના 5:18થી 6:12 સુધી. આ દરમિયાન કોઈ નવું કામ કે નિર્ણય લેવાનું ટાળો. આજનો લકી નંબર 4. શુભ રંગ જાંબલી અને મેરૂન. હવે જાણીએ વૃષભ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારી મહેનત અને લગનને નવી દિશા આપનાર રહેશે. તમારી કાબેલિયતના બળે તમે તમારા લક્ષ્યોને સરળતાથી હાંસલ કરી શકશો. અનુભવી અને જવાબદાર લોકોનો સહકાર મળશે, જે તમારી રાહને વધુ સરળ બનાવશે. સંતાનના શિક્ષણ કે કરિયર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે, જેનાથી મનમાં શાંતિ અને આનંદ અનુભવાશે.
આ દિવસ નવી શક્યતાઓ અને સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. ઘરના કોઈ યુવાન સભ્ય તરફથી શુભ સમાચાર મળવાની સંભાવના છે, જે સમગ્ર પરિવારને આનંદના માહોલથી ભરી દેશે. મોટાઓ પ્રત્યે આદર અને સ્નેહપૂર્ણ વર્તન તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. ઘરમાં કોઈ શુભ કાર્ય અથવા નવા સભ્યના આગમનનો યોગ બની રહ્યો છે. વ્યવસાય કે નોકરીના ક્ષેત્રમાં તમારી રચનાત્મક વિચારશક્તિ અને યોજનાઓ તમને લાભ આપશે. આર્થિક બાબતોમાં કેટલાક નવા વિચારો પર ગંભીરતાથી વિચાર કરવો લાભદાયક રહેશે. પરિવારનું વાતાવરણ પ્રેમ અને સ્નેહથી ભરેલું રહેશે, જેથી મનને શાંતિ અને આત્મિક આનંદ મળશે. કલા, મીડિયા, ડિઝાઇન, લેખન અથવા સલાહકાર ક્ષેત્રે કાર્ય કરતા લોકો માટે નવા અવસરો મળવાની પૂરી સંભાવના છે. જે પરિવાર માટે જરૂર સમય કાઢો, ખાસ કરીને તમારા ઘરના વડીલો સાથે થોડો આનંદદાયક સમય વિતાવો. તેમના અનુભવો અને વાતો આજે તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. કોઈ મોટી સામાજિક સંસ્થા અથવા ગ્રુપ સાથે જોડાવું તમારા વ્યક્તિત્વમાં ઉજાસ લાવશે. આ સમય આરામ અને આત્મિક શાંતિ માટે મહત્વનો છે, જેથી તમે આત્મવિશ્વાસ સાથે આગળ વધી શકો. દિવસભરના કાર્યો વચ્ચે માનસિક સંતુલન જાળવવું તમારા માટે લાભદાયક રહેશે. આસપાસના લોકો સાથે મતભેદ કે ટકરાવની સ્થિતિ બની શકે છે, તેથી વ્યવહારમાં સંયમ રાખો. ઈશ્વર અને વ્યક્તિગત જીવન બંને ક્ષેત્રમાં નિષ્ઠા સાથે કરેલા પ્રયત્નો શુભ પરિણામ આપશે. આજે કરેલા નાના નાના ફેરફારો ભવિષ્યમાં તમારા માટે મોટા લાભદાયક સાબિત થઈ શકે છે. તમારા આરોગ્ય પર ખાસ ધ્યાન આપો અને વિચારપૂર્વક જ કોઈ સાથે વાતચીત કરો. ધાર્મિક વિચાર, આધ્યાત્મિક કાર્ય કે સામાજિક સેવા તરફ મન આકર્ષિત થશે. ક્યારેક ગૂંચવણ અને માનસિક તણાવ અનુભવી શકાય છે, સાથે સંતાન સંબંધિત ચિંતા પણ મનને વ્યગ્ર કરી શકે છે. પણ જીવનસાથીનો સાથ અને સહયોગ તમને ભાવનાત્મક સંતુલન આપશે. સાંજ સુધી પરિવારમાં કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. આજે તમને તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખવાની જરૂર પડશે. દિવસનો બીજો ભાગ તમારા શોખ અથવા રસના કાર્યો પૂર્ણ કરવાની તક લાવશે. કાર્યક્ષેત્રમાં સહકર્મચારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી આત્મવિશ્વાસમાં વધારો થશે. મનગમતું ભોજન મળવાથી દિવસનું મૂડ વધુ સારું બનશે. કોઈ પણ સંજોગોમાં ધીરજ રાખો અને જૂની નકારાત્મક બાબતોને મન પર હાવી ન થવા દો. વર્તમાન ક્ષણમાં જીવવાનું શીખો અને કોઈ પણ કામ ઉતાવળમાં ન કરો.
ધીમે ધીમે પણ સ્થિરતાથી કામ કરવાથી સફળતા જરૂર મળશે. વાતાવરણ અનુકૂળ અને આનંદદાયક રહેશે. કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત તમારા મનને પ્રસન્ન કરી શકે છે. હવે વાત કરીએ તમારી પ્રેમજીવન, લવ લાઈફની. ભાવનાઓની ઊંડાણ અને સંબંધોની મીઠાશ આજે તમારા જીવનમાં વધશે. પ્રેમ અને સંબંધોમાં નરમાઈ અને સાચી લાગણીઓ દેખાશે. તમારા સાથી તરફથી કોઈ સુંદર ભેટ કે સરપ્રાઇઝ મળી શકે છે, જે સંબંધને વધુ મજબૂત બનાવશે. નવા સંબંધની શરૂઆત માટે આજેનો દિવસ અત્યંત શુભ છે. વિવાહિત જાતકોને એકબીજા પ્રતિ લાગણીઓ ખુલ્લેઆમ વ્યક્ત કરવાનો મોકો મળશે, જેનાથી સમજ અને નજીકતા વધશે. અવિવાહિત લોકોની કોઈ નવા વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે, જ્યાં તાત્કાલિક એક વિશેષ જોડાણનો અહેસાસ થશે. આજનો દિવસ રોમાન્સ, સ્નેહ અને મીઠી વાતોથી ભરપૂર રહેશે. જે મિત્રો, આજે તમે તમારી જાતને એક એવા આધ્યાત્મિક મોરચા પર ઊભા જોશો, જ્યાં આગળ કઈ દિશામાં આગળ વધવું તે નક્કી કરવું થોડું મુશ્કેલ બની શકે છે. આવા સમયે પોતાનું મૂલ્યાંકન કરવું અને ધ્યાન માટે સમય ફાળવવો તમારા માટે ખૂબ જ જરૂરી રહેશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આજે તમે તમારા સાથી પ્રત્યે ઊંડા ભાવ અનુભવો છો. છતાં હાલ માટે આ લાગણીઓને તમારા મનમાં જ સાચવી રાખો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. તમારી આસપાસના લોકો સામે તમારી સકારાત્મક વિચારસરણી જાળવો અને જ્યારે કોઈને તમારી મદદની જરૂર પડે ત્યારે પાછળ ન હટો. આજે તમારી વિચારશૈલીમાં ફેરફાર આવી શકે છે, જેના કારણે તમે અન્ય લોકો પ્રત્યે પહેલા કરતાં વધુ સંવેદનશીલ અને ભાવુક બની શકો છો. યાદ રાખો, સાચો પ્રેમ તો એ છે જ્યાં સામેવાળાની ખુશી તમારી પોતાની ખુશી કરતાં વધુ મહત્વની લાગે. આ સમય તમારા પ્રેમજીવનમાં નવા અધ્યાયની શરૂઆત દર્શાવે છે, જ્યાં સમજદારી, આદર અને ભાવનાત્મક જોડાણ વધુ મજબૂત બનશે. તમારા સાથી સાથે દરેક પળને જીવો અને તમારા પ્રેમનો ઇઝહાર કરવામાં હચકાવટ ન કરો. હવે વાત કરીએ કરિયરની. જે લોકો પોતાના કરિયરમાં ફેરફાર અંગે વિચારી રહ્યા છે, તેમને આજે કોઈ યુવા અથવા અનુભવી વ્યક્તિ પાસેથી પ્રેરણા મળી શકે છે. કાર્યસ્થળ પર નવા સાથી સાથે તમારી સારી સમજણ બનશે, જે કામની ગતિ વધારશે. આવકમાં થનાર ફેરફારો લાંબા ગાળાના લાભ લાવશે. આ સમયે તમારા નિર્ણય વિચારીને લો અને માત્ર તે જ લોકો પર વિશ્વાસ કરો જે ખરેખર તમારી મદદ કરી શકે. આજે તમે દાનપુણ્ય અથવા સામાજિક કાર્ય તરફ પણ આકર્ષિત થશો. યાદ રાખો, જ્યારે તમે બીજાની મદદ કરો છો, ત્યારે હકીકતમાં તમે તમારી જાતની જ મદદ કરો છો.
માનસિક તાણ ઘટશે અને નકારાત્મક વિચારો પર નિયંત્રણ મેળવવું સરળ બનશે. પૈસાથી સંબંધિત બાબતોમાં સાવચેતી અને સમજદારી રાખો. તમારું કાર્ય ગુણવત્તાસભર રહેશે, પરંતુ તેને વધુ ઉત્તમ બનાવવા પ્રયત્ન ચાલુ રાખો. હવે વાત કરીએ તમારી સ્વાસ્થ્યની. મિત્રો, આ સમયે આરોગ્ય તમારી પ્રાથમિકતા હોવી જોઈએ. કોઈ જરૂરી સારવાર અથવા એપોઇન્ટમેન્ટ મુલતવી ન રાખો. મુસાફરી દરમિયાન સાવચેત રહો, જેથી અકસ્માત કે ચોરી જેવી મુશ્કેલીથી બચી શકાય. ત્વચા, એલર્જી અથવા હોર્મોન સંબંધિત હળવી તકલીફો શક્ય છે. નીંદરની અને પાણીની અછતને કારણે માથાનો દુખાવો થઈ શકે છે, તેથી પૂરતું પાણી પીતા રહો. ભાવનાત્મક ઉથલપાથલ તમારી ઊર્જા પર અસર કરી શકે છે, તેથી મનને શાંત રાખવા સંગીત, કલા અથવા ધ્યાનનો સહારો લો. હૃદય અને પેટ સંબંધિત આરોગ્ય પર ખાસ ધ્યાન આપો. સ્વાસ્થ્ય સારું રાખવા માટે સંતુલિત આહાર, યોગ અને નિયમિત વ્યાયામને તમારી રોજિંદી જીવનશૈલીમાં સામેલ કરો. આજના ઉપાય તરીકે ગરીબોને દાનપુણ્ય કરવું અત્યંત શુભ રહેશે. સવારે તાંબાના લોટામાં પાણી ભરીને સૂર્યદેવને અર્ઘ્ય આપો. આ તમારા દિવસને સકારાત્મકતા અને સદ્ભાગ્યથી ભરપૂર બનાવશે. હંમેશા સકારાત્મક વિચારસરણી સાથે આગળ વધો અને તમારા જીવનને ખુશહાલ બનાવો. નમસ્કાર મિત્રો, રાધે રાધે.